નમસ્કાર દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
છોટાઉદેપુરના ગોંદરિયા જંગલમાંથી મળેલા મૃતદેહનો ભેદ ઉકેલાયો, પોલીસકર્મી નીકળ્યો હત્યારો. છોટાઉદેપુર જંગલમાં પોલીસ સ્ટાફના એએસઆઈ વરસન રાઠવાએ પોતાની જે પત્નીની કરપીણ હત્યા કરી હોવાની ઘટના સામે આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. તો ગઈકાલે છોટાઉદેપુરના ગોંદરિયા ગામેથી જંગલ વિસ્તારમાંથી હત્યા કરેલ લાશ મળી આવી હતી. આ અંગે છોટાઉદેપુર પોલીસે જાણ થતા તપાસનો ધમધમાટ શરૂ કર્યું હતું. છોટાઉદેપુર પતિ પત્ની ઓર વોનો કરુણ અંજામ પર સ્ત્રીના પ્રેમમાં પાગલ બનેલા પોલીસ કર્મીએ પોતાની પત્ની, બે સંતાનોની માતાની મોતને ઘાટ ઉતારી. તો ગઈકાલે છોટાઉદેપુરના ગોંદરિયા ગામના જંગલમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. મહિલાનો જે મૃતદેહ મળી આવ્યો હતો, ભેદ ઉકેલાયો છે. પોલીસ તપાસમાં હત્યા થઈ હોવાનું બહાર આવ્યું છે. તો મહિલાના કેડીબેનના પતિ પોલીસ કર્મી વર્ષન ભૂરા એ જ કેડીબેનની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું. સમગ્ર ઘટનાને લઈ આરોપી વિરુદ્ધ ઇપીકો કલમ ત્રણસો બે મુજબ ગુનો નોંધી વધુ તપાસ Chhota Udepur I C police inspector A C Parmar ચલાવી રહ્યા છે.
ઘટના બની હતી, શું નામ છે, કયા ગામના છો?
મારું નામ રાઠવા વીરસિંહભાઈ શિવલાભાઈ, ગામ નકમલી. જે કાલે ગોંદરિયા ગામની સીમમાં જે લાશ મળી છે તે વોટ્સઅપ ફોટા મંગાવતા મારી બેનની લાશ મળી આવેલ છે અને તે સીમમાંથી જે પણ લાશ થઈ નાખી હોય કે પછી એનું મર્ડર થઈ એવું માલુમ પડે છે, અમે પોલીસ કેસ આપીએ છીએ અને જે હત્યારો એને પકડાય એ અમે માંગ છે.
આ જેનો ઘરવાળો હતો, શું નોકરી કરે છે, તમને કેવું લાગે છે?
એ વરસનભાઈ એ પોતે મારા બનાવી થાય છે અને એ પોલીસ ખાતામાં નોકરી કરે છે એમ. ને થોડી એના પર શંકા જાય છે, એ જ પોતે છે એવું લાગે છે.
તમને શું લાગે છે આજે અત્યારે શું માંગ છે તમારી?
અમારી માંગ છે તે અમારે કડક સજા થાય અને ન્યાય મળવો એવું થાય છે.
કડકમાં કડક કાર્યવાહી આજીવન.
શું નામ તમારું?
વીરસિંહભાઈ શિવલાભાઈ,
આગળ બોલા તો ખરા, બોલેલા આગળ
કયું ગામ?
નકમલી.
આગળ.